તો હે ગાઈઝ, જય જોહાર, જય આદિવાસી. તો આજે હું વાત કરવાનો છે કે આપણો સમાજ કેવી રીતના બદનામ થાય છે, શું કારણથી બદનામ થાય છે. તો પહેલાં એક આ વિડીયો જોઈ લો, એના માધ્યમથી આપણે સમજાવીએ.
મારી જોડી ખોવાઈ ગઈ લાંબા સોડા માળમાં ભાયા, જોડી ખોવાઈ ગઈ લાંબા સોડા માળમાં ભાયા.
તો આ જે તમે વિડીયોમાં જોયું ને, એ જ આપણા સમાજને બદનામ કરે છે. તો તમને એમ હશે કે શું કારણ, તો ચાલો એ જણાવું. કારણ એ છે કે આવી બાયડીઓ બે બે છોકરાઓની માં થઈને આવી રીતે નાંગાઈઓ કરે છે, તો પછી એમની દીકરીઓને આપણે શું સમજાવવું? એમની દીકરીઓ પણ એવી જ રીતે વર્તન કરે જે એમની માં કરે છે એવી રીતે. હું તો એમ કહેવા માંગુ છું કે આમના પતિ વિડીયો જોતા નહીં હોય, તો પતિ વિડીયો જોતા હોય તો એમને કંઈ કહેતા બેતા નહીં હોય. આ સાલા એમના પતિ જ ભૂલના છે ભાઈ. એમના પતિ જ કશું નથી કહેતા, એટલે જ આવી રીતે આ તમારી બાયડીઓ વિડીયા બનાવે, નાંગાયું કરે. અને ગાઈઝ, મારો વિડીયો સારો લાગ્યો હોય તો સબસ્ક્રાઈબર, લાઈક બધું કરી નાખજો. તો આવા જ હું સમાજ માટે વિડીયો બનાવતો રહીશ. ગલત કામ કરશે એના ઉપર આવી રીતે રોસ્ટ મારતો રહીશ. જય જોહાર, જય આદિવાસી.